ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ધોરણ 5, વિષય હિન્દી, પાઠ 8, ભરત મિલાપ. અહીંયા આપણે ભરત મિલાપ પાઠ જે છે એ એક એકાંકી છે. એકાંકી એટલે નાટક. તો નાટક દ્વારા ભરત મિલાપનું જે દ્રશ્ય અહીંયા વર્ણવવામાં આવ્યું છે તેનો આપણે આજે અભ્યાસ કરવાના છીએ. તો ભરત મિલાપ એટલે કે ભરતનો મેળાપ. રામાયણની અંદર આપણે ખબર છે, તમે બધાએ રામાયણ લોકડાઉનમાં જોઈ જ હશે. તો એમાં ચાર ભાઈઓ છે, રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન. તો જ્યારે રામ વનવાસમાં જાય છે ત્યારે ભરત જે છે એ તેની ચરણ પાદુકા જે છે એ રામને આપે છે. તેની ચરણ પાદુકા મૂકીને એ રાજ્ય કરે છે. તો આ જે પ્રસંગ છે એ આપણે આપણા પાઠની અંદર જોવાના છીએ. તો પહેલાં આપણે પાઠની શરૂઆત કરીએ. माता पिता की आज्ञा का पालन करने हेतु राम वन में गए, उनके साथ सीता भी गई. માતા પિતાની આજ્ઞાનું પાલન કરવા માટે રામ વનમાં જાય છે, તેની સાથે સીતા પણ જાય છે. भरत को इस बात का पता चलने पर वे अयोध्या के सिंहासन पर नहीं बैठे. તે અયોધ્યાના સિંહાસન પર બેસતા નથી. અપિતુ સિંહાસન પર રામ की खड़ाऊ रखकर उन्होंने सेवक की भांति राजकाज किया. પરંતુ, અપિતુ એટલે પરંતુ, સિંહાસનની ઉપર તે રામની શું રાખે છે? ખડાઉ. ખડાઉ એટલે લાકડાની ચાખડી જેને કહેવાય છે, એ ચંપલ જેવા જ આવે છે. તો એ લાકડાની જે ખડાઉ, એને ખડાઉ કહેવામાં આવે છે, એ રાખીને તે સેવકની જેમ રાજકાજ કરે છે. इसीलिए कहा है ભાઈ હો तो कुटिया के बाहर राम और सीता बैठे हुए हैं। पास ही धनुष बाण लिए લક્ષ્મણ ખડે હૈ. તો અહીંયા જંગલનો એક ભાગ છે. ઝૂંપડીની બહાર રામ અને સીતા બેસેલા છે. પાસે જ ધનુષ્ય બાણ લઈને લક્ષ્મણ ઊભા છે. અહીંયા નાટકની શરૂઆત થાય છે. તો હવે દ્રશ્ય 1 આવે છે. રામ: ભાઈ લક્ષ્મણ, જરા દેખો તો યહ આવાઝ કહાં સે આ રહી હૈ? રામ કહે છે, ભાઈ લક્ષ્મણ, જરા જોતો આ અવાજ ક્યાંથી આવી રહ્યો છે? લક્ષ્મણ ઇધર ઉધર દેખકર, પ્રભુ, સામને સે કુછ લોગ આતે દિખાઈ દે રહે હૈ. લક્ષ્મણ કહે છે આમ તેમ જોઈને, પ્રભુ, સામેથી કેટલાક લોકો આવતા દેખાય છે. રામ कौन लोग है, जरा ध्यान से देखो. રામ કહે, કોણ છે, જરા ધ્યાનથી જો. લક્ષ્મણ ध्यान से देखकर, अरे यह तो भरत है, साथ ही बहुत से लोग हैं, हमें सावधान हो जाना चाहिए, शायद वे लोग लड़ने के लिए आ रहे हैं. એટલે લક્ષ્મણને ખ્યાલ નથી કે આ લોકો શા માટે આવે છે, એટલે ધ્યાનથી જોઈને કહે છે કે આ તો ભરત છે અને સાથે ઘણા બધા લોકો છે, આપણે સાવધાન થઈ જવું જોઈએ, કદાચ એ લોકો લડવા આવી રહ્યા છે. રામ हंसते हुए, भाई लक्ष्मण, तुम बिना बात शक करने लगते हो, इतने वर्ष साथ रहकर. અહીંયા રામ હસીને કહે છે, ભાઈ લક્ષ્મણ, તું તો કારણ વગર શંકા કરવા લાગે છે, આટલા વર્ષ સાથે રહીને પણ ન ઓળખ્યો? કારણ કે લક્ષ્મણ કહે છે ને કે એ લડવા આવ્યો હશે, એટલે રામ એને હસીને જવાબ આપે છે. લક્ષ્મણ उत्तेजित होकर, पहचाना क्यों नहीं, उसी माँ का तो बेटा है जिसने वनवास दिलाया है. એટલે જે ભરત છે એ કૈકેયીનો દીકરો છે અને કૈકેયીએ જ વનવાસ અપાવ્યો હતો, એટલે લક્ષ્મણ ગુસ્સે થઈને કહે છે કે હું કેમ ન ઓળખું, એ જ તો માનો દીકરો છે કે જેણે વનવાસ અપાવ્યો છે. સીતા, અહીંયા ઉત્તેજિત હોના યાની એ મુહાવરો છે, ઉત્તેજિત હોના યાની ગુસ્સા હોના. તો આગે સીતા, इसमें બેચારે ભરત કા ક્યા દોષ? એટલે સીતા કહે છે, એમાં બિચારા ભરતનો શું વાંક? લક્ષ્મણ, લીજીએ, સબ લોગ ઇધર હી આ રહે હૈ. લક્ષ્મણ કહે, લો, બધા લોકો અહીં જ આવી રહ્યા છે. ત્યાર પછી પાના નંબર 45 ઉપર દ્રશ્ય 2. भरत दौड़ते हुए कुटिया के निकट आते हैं। उनकी आंखों में आंसू बह रहे हैं। वे राम के चरणों में पड़ते हैं। राम भरत को उठाकर गले लगा लेते हैं. દ્રશ્ય 2માં આપણે જોઈ શકીએ છીએ, ભરત દોડતા દોડતા ઝૂંપડીની નજીક આવે છે. તેમની આંખોમાંથી અશ્રુ વહી રહ્યા છે. અશ્રુ એટલે આંસુ. તે રામના પગમાં પડે છે. રામ ભરતને ઊભા કરીને ભેટે છે. ભરત, અહીંયા ભરત रोते हुए, मुझे क्षमा कीजिए प्रभु, आपको वनवास दिलाने में मेरा कोई हाथ नहीं. અહીંયા ભરત કહે છે રોતા રડતા રડતા કે મને તમે માફ કરી દો, તમને વનવાસ અપાવવામાં મારો કોઈ હાથ નથી.
આપ મુઝસે બડે હૈ, આપ હી કો રાજા બનના ચાહીએ, મેં આપકો લેને આયા હું. કહે છે કે તમે મારાથી મોટા છો, તમારે જ રાજા બનવું જોઈએ, હું તમને લેવા આવ્યો છું. આપ સબ અયોધ્યા ચલીએ. કહે છે કે તમે બધા જ પાછા અયોધ્યા ચાલો. ઇન નગરવાસીઓ કી ભી યહી ઈચ્છા હૈ, નિરાશ ન કીજીએ પ્રભુ. અહીંયા ભરત કહે છે કે નગરવાસીઓની પણ એવી જ ઈચ્છા છે કે તમે રાજગાદી સંભાળો, એટલે તમે એ લોકોને નિરાશ ન કરતા. આવી રીતે ભરત રામને કહે છે. રામ કહે, રામ: भाई भरत, मैं तुम्हारा प्रेम देखकर प्रसन्न हूँ, किंतु माता पिता की आज्ञा का पालन करने हेतु वन में आया हूँ। वनवास पूरा करके ही लौटूंगा। અહીંયા ચિત્રમાં પણ આપણે રામ અને ભરત જે છે એ ગલે મળીને એકબીજા રડે છે તે આપણે જોઈ શકીએ છીએ અને ઝાડની નીચે સીતા અને લક્ષ્મણ ઊભા છે. તો રામ કહે છે કે ભાઈ ભરત, હું તારા પ્રેમથી પ્રસન્ન છું, પણ માતા પિતાની જે આજ્ઞા છે કે મારે 14 વર્ષ વનવાસ કરવાનો છે, તો તે હું કરીને પછી જ પાછો આવીશ. લૌટુંગા યાની કે પાછો ફરીશ. એક નાગરિક, અહીંયા એક માણસ જે હોય, એક નગરજન છે, તે બોલે છે, નહીં પ્રભુ, આપકો હમારે સાથ ચલના હી હોગા. આપકે બિના પ્રજા દુખી હૈ. પ્રજા કો સુખી રખના રાજા કા કર્તવ્ય હૈ. અહીંયા નગરજન કહે છે, ના પ્રભુ, તમારે અમારી સાથે આવવું જ પડશે. તમારા વિના પ્રજા દુઃખી છે. પ્રજાને સુખી રાખવી એ રાજાની ફરજ છે. તો આ રીતે નગરજન પણ એવું કહે છે કે રામ, તમે નગરમાં પાછા ચાલો. રામ કહે, રામ: नगरजनों, इस समय माता पिता की आज्ञा का पालन करना मेरा सबसे बड़ा कर्तव्य है। भरत मेरा भाई है। जब तक मैं वनवास पूरा करके न लौटूं, तब तक भाई भरत आप सबके सुख दुख का ध्यान रखेगा। आप उसे राजा माने, यह मेरा आदेश है। અહીં રામ આદેશ કરતા કહે છે કે નગરજનો, અત્યારે માતા પિતાની આજ્ઞાનું પાલન કરવું એ મારી સૌથી મોટી ફરજ છે. ભરત મારો ભાઈ છે. જ્યાં સુધી હું વનવાસ પૂરો કરીને પાછો ન આવું ત્યાં સુધી ભાઈ ભરત તમારા બધાના સુખ દુઃખનું ધ્યાન રાખશે. તમે એને રાજા માનો એ મારો આદેશ છે. અહીંયા રામ નગરજનોને આદેશ આપે છે. ભરત કુછ સોચકર, अच्छा प्रभु, जैसी आपकी आज्ञा, पर मेरी एक विनती है, उसे સ્વીકાર કરે. અહીંયા ભરત કહે છે થોડુંક વિચારીને, સારું પ્રભુ, જેવી તમારી આજ્ઞા, પરંતુ મારી એક વિનંતી છે, તેનો સ્વીકાર કરો. એટલે રામ કહે છે, બોલો, ક્યા ચાહતે હો? રામ કહે, બોલ, શું ઈચ્છે છે? જો આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ, રામ, સીતા અને નગરજનો ઊભા છે, બાજુમાં એક હરણ છે અને રામને ભરત જે છે એ પોતાની ચરણ પાદુકા જે છે તે પાદુકા આપી રહ્યા છે ભરત પોતાની, એવું ચિત્ર આપણે જોઈ શકીએ છીએ. ભરત, મુજે આપ અપને પાઉં કી ખડાઉ દે દે. અહીંયા ભરત રામને કહે છે કે તમે મને તમારા પગની ખડાઉ એટલે આપણે આગળ જોયું કે ચાખડીઓ જેને કહેવામાં આવે છે, લાકડાની પાદુકા હોય છે તે ચાખડી. તો ભરત કહે છે કે મને તમે તમારા પગની ચાખડીઓ આપી દો. રામ, ખડાઉ, ખડાઉ કા ક્યાં કરોગે? એટલે રામ કહે છે કે ચાખડીઓ, ચાખડીઓનું શું કરીશ? ભરત, ઇન્હેં સિંહાસન પર રખકર આપકે લૌટને તક સેવક કી તરહ રાજકાજ કરુંગા. ભરત કહે છે કે તેમને સિંહાસન ઉપર મૂકીને તમારા પાછા આવવા સુધી સેવકની જેમ રાજકાજ કરીશ. ભરત કા પ્રેમ દેખકર રામ, સીતા ઓર લક્ષ્મણ ગદગદ હો જાતે હૈ. ભરતનો પ્રેમ જોઈને રામ, સીતા અને લક્ષ્મણ ગદગદ થઈ જાય છે. અહીંયા ગદગદ હોના એ પણ એક શું છે? મુહાવરો છે. તો ગદગદ હોના યાની પુલકિત અથવા તો આનંદિત હોના. रामचंद्र आगे बढ़कर भरत को गले लगाते हैं। खड़ाऊ लेकर भरत तथा नगरजन राम और भरत की जय बोलते हुए विदा होते हैं। અહીંયા રામચંદ્ર આગળ વધીને ભરતને પ્રેમથી ભેટે છે. ચાખડીઓ લઈને ભરત તથા નગરજનો રામ અને ભરતની જય બોલતા બોલતા રવાના થાય છે. અહીંયા ગલે લગના એ પણ એક મુહાવરો છે. ગલે લગના યાની પ્યાર સે મિલના. આગે શબ્દાર્થ. શબ્દાર્થ હે કુટિયા. કુટિયા યાની ઝોપડી, આપણે પાઠની શરૂઆતમાં જોયું. શાયદ યાની કદાચિત, શક યાની શંકા, નિકટ યાની નજદીક, ચરણ યાની પેર, દોષ.
यानी कर्तव्य यानी फर्ज, आदेश यानी हुक्म या तो आज्ञा, खड़ाऊ यानी लकड़ी की बनी पादुका। और थोड़े मुहावरे है, उत्तेजित होना, गुस्सा होना, આ બધું આપણે પાઠમાં પણ જોઈ ગયા છીએ. गले लगना यानी प्यार से मिलना, गदगद होना यानी पुलकित होना या तो आनंदित होना। तो यह एकांकी जो है वह आपको अपनी कॉपी में अच्छी तरह से लिख के एक बार पूरा अभ्यास करना है।